ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અલ્યા લાલ્યા, એ લાલ્યા, અમે હેડ કે ગોઘર મન્યાળા બહાર નીકળે.
શું છે
પેલી ઝોન આવી હતી, ખબર પડે છે?
તે જોન મારે વધારવાની છે?
વધાવાની નહીં, જા હેડ હવે. ઈ કોક ટેકો કરાવે ને બહાર રહીને હેડે. શામનો તૈયાર થાય છે બહેરોન માફક, દસ વાગ્યો જ થયા પણ બહાર નીકળવાનું નોમ લે છે.
હાથ ગણ્યા પૈસા તો
લે સોલો લખાવજે પાછું યાદ કરી. હું કીધું?
ભાઈ સો રૂપિયા, આમ સો રૂપિયાનું હું લાવ મને વાપરવાનો સો રૂપિયા, દસ રૂપિયા બીજા વાલો
લે બે એ પીતું ના પાછું કશું અડ્ડા બડ્ડા બેહી ના જતો પાછો. હું કીધું?
પીવાનો ખરો તો.
આ ટેકો કરાવજે પાછો. પછી હળો મોય. હા એ ભાઈ કણ હા બરોબર હરીશ હોય બોલા બે હું આવું પછી એટલા કણ હો. હા રડો.
મારી માની શોગણ આ ગોમ્બો જંબા જો વિવાહ થાય જંબા જો, પણ મારી માની શોગણ બધા છોકરા આમ પોતાની બાયડીઓ હંગાતી કોઈ ફોટા પડાવ, ભાઈ મારો પાડજો, ભાઈ મારો પાડજો. મૂકું ના પહાણ પાડું ફોટો જો છે ઓના બાપના એ છ મહિનો છે. મારી માની શોગણ રીતો સડક પર હારાનું જઈને બોડું તોડી નાખું. એ હળી ફોટા છે ને એમ નાટકનો ભરેલો છે દાઢિયારું. મારી માની શોગણ આમ રીત એવી સરસ છે, પણ હું કરું, ના ના બાયરી હોય આમ આવરું મોઢું કરીને મારે જમવાય ના રહેવું પડે, નીકળી ગયું. શું કરે કયો, બાયડી હોય તો ફોટો પડાવો કે જો શિવાના બાપના રીતે.
કોઈ લગન ઉઘડ્યા છે, કોઈ લગન ઉઘડ્યા છે ભાઈ. જો જો એક ઢાબરા ટીજાંગ ઢાબરા ટીજાંગ માની છો પીપોળિયા વગાડી વગાડી ગાલે ફૂલી જાય એ હો લગન ચાલે છે ભાઈ. જોન તો હવે જોન્યો જોન્યો બસ પૈ પૈ થાકી પછી છૂટાય છે આ બાર મહિનામાં. આવ તારે પછી વાત પૂરી થઈ જાય. તારે હું મારા પાસે મારા કુટુંબમાં જોન આવે છે તે કીધું ફટાફટ હવે શું જઈ છોડી
એ બધા ડોકા મંડાય છે.
એ છોડી બેટા ભેંસોનો સાર પૂરો કરજો ફટાફટ, પછી આ ઝોન આવવાની તૈયારી થઈ જવા આમો.
હા બાપા. હા, તે હું ઈદ કરવા વાત મેં કીધું તૈયાર થતી હતી, તૈયાર થઈ રન પછી કરે એટલે સીધું નીકળી જવાય કે.
હા શું જો પેલું
એ રહ્યો અંદર લો તાર મુજબ કર નાખ.
ઘર ગોગડીએ બહાર નીકળો છો?
બાપા કયો
હું કયો માથામાં છે બાલ બાલ છે કોઈ?
શ્યામ?
શાંતિથી પેલું કોમકાજ કરો ફટાફટ, ઝોન આવવા થઈ જાય ને કરવા જવાન છે ત્યો ફટાફટ.
હા, એટલે પેલું પાણી ભરી દઉં, ભેંસો પી દઉં.
કોણી પર જાઓ બેસો ભાઈ, એ તો તાર બુન જઈ કન.
હો હા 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 હા.
ઓ હા ફટાફટ તૈયાર થઈ જાઓ. હા હા કશું
આજે તો હળો જોનો બે આવું છું તે માહોલ ખરો આજે. થોડો બને બને મેકી દઉં વ્યવસ્થિત.
અર્જુન લાવજે ફટાફટ લાવજે,
હા હા, બોલો બોલો બોલો. પેલું આલુ કે.
એક ગ્લાસ આલ દે ને પેલું તો.
અરે ટીનાજી યાર, આપણો આગળનું બિલ બાકી છે તે.
આગળનું તો કાઢ નાખીએ પછી. હા શાંતિ રાખ તું યાર, એક તો પૈસા નહીં નાલતો તું યાર, પૈસા પૈસા કરું છું એક નહો તોણાઈશું પી પી.
બિલ બિલ. હા, અને આગળનું ચૂકતો થોડું કરવાનું રાખો યાર.
અરે આગળનું કાઢ નાખીએ, તું શાંતિ રાખ.
હા,
હમ અરે યાર શું આ પોણી જેવું કહીને આવ્યું છે તું યાર યાર એક તો હમુદા પૈસાનો કંજુસાઈ કરો છો, હમુદા પૈસા પૈસા કઈ મરી જા હું યાર, જાણ ઘરાક બગાડે પછી નહીં આવીએ મેં તો.
પોણી જેવું નહીં એ તો લાગે છે એવું. અરે ના ના યાર, એટલે જલ્દી હાલો ફટોફટ.
માની છોકરા આ તો બસ પી જ લેવું છે. હા, હવની બાયડીઓ પહાણ રહીને ફોટા પણ અમારે જો ટીરા
લો પાલો.
હા લાલભા, લાલભાઈ
બોલો બોલો બોલો, તમે બોલો.
અર્જુન ભરજે, એક ભરજે પાલું ભરજે.
આ ભલો થઈને બેહવા દે, આ ઊભા પગર નહીં મજા આવે.
લે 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 હેડો હાથ કોઈ મોન
ગોડમાં ગોડ નેસો ગોડમાં
લે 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 ફટોફટ ફટોફટ લઈ લઈ લઈને જયારે ટ્રાફિક ના હોય.
નહીં, ઊભા પગે પગે ઉતરે.
આજે બે સોનું આવું છે.
એ જોનો અમારે થોડી ઘેર આવશે.
અરે પણ બીજાના ઘરાક હાચવાનું ને આપણે યાર.
અરે રાખજે પાછો અમારા માટે બધો વેચી ના મારતો પાછો, અમે આવીએ છીએ પાછા. શું છે ભાઈ, કોક ટેન્શનમાં એવું લાગે છે?
લાજે ભરજે, બીજું હાલજે જલ્દી હાલજે.
હા
લે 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 લે,
શેમ આ તો ઉપરી પરા ઉપરી પાઠો કહો છો, કદી નહીં?
કંટાળે છે બધું, કંટાળે.
અલ્યા મારા ભાઈ જીવનમાં કંટાળા સિવાય તાન શું હશે બીજું કોઈ? કંટાળો તો આવે જીવનમાં, જીવનમાં એવું થોડું કઈ રાખવાનું હોય કે દારૂ પીએ વધારે પીએ એટલે જતો રહે કંટાળો. રાગ રાગ પી, શાંતિ રાખ, પણ ટેન્શનમાં શું
એટલે હું ટેન્શન ટેન્શન તો હાળા ને તો એવો કંટાળો આવ્યો છે, એવો કંટાળો આવ્યો છે ને.
હું થયું માર ભાઈ? અલ્યા હું તો રવાનું હું થયું કે
કોઈ જમવા ગયો તો ને જમવાનો કોઈ સારા આવ્યો નહીં. એક કામ કરજે હરજે, વડનગર અમુક જઈએ ના થોડો નાસ્તો કરતા હરજે.
મારા પૈસા નહીં મારા ભાઈ પણ.
એટલે હું આલું છું ખર્ચો, હું કરું છું હેડ,
એટલે ઓલે પૈસા તો ઘેર ભૂલીને આવ્યો પાછો.
હું આલું છું પૈસા.
પણ મારી વાત પણ હવે નાસ્તો એ જવા તો બજારમાં નાસ્તો કરવા યાર.
તશો જવાય મોહણામાં જવાય.
લ્યા બહારનું બહારનું ના ખવાય લે આ ગોડા, બહારનું ખવાય? બહારનું ખાઈએ તો એસિડિટી થાય, તબિયત બગડે ખોટી. અને તારા તો ભાભી નહીં આમ ગોળા જેવો ના બની યાર, ફટ ફટ દઈને ઉઠીને
સો મહિનો છે ઘોડો લઈને નાહી ગયો છે, હજી સો પત્તો નહીં.
અને વળી જાય નાહી ગયો.
સો મહિના થયા. અત્યારે ટીડિયા હું હાલ અત્યારે એ ગોમમાં ખાવા ગયો ને, ખાવા ગયો તો બધો હવે બધા છોકરા હવની બાયડીઓ લઈ લઈને એવા ફોટા પાડે કે આમ કરો ને કે આમ કરો ને કે આમ કરો ને ખભા હાથ મેલો ને આમ.
હા
મને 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 ના દુખાય લ્યા.
પણ
મારા બાયરું હોય તો બાયરું હોય તો હું ફોટો પડાવું કે.
ભાભી શાળા નાહી ગયો પણ એમ કહું છું
છ મહિના થયા.
એટલે કરજો લે, બીજા ગ્રાહક આવો.
તે ભાઈ. હા ભાઈ, આ જે જે આમ પૈસા લે છે, કોઈ નહીં મફત પીતા.
હા એટલે વાત થાય, પણ બીજા આજે બે જોનો ટ્રાફિક રહેશે મારા એટલે.
લાલભાઈ, એ લાલુ લાલા, તે પણ લઈએ કે જઈ
મારા હારો મોને ઉલટી છે.
શમ હું કીસી રે
મારા હાહુ એ સટર પટર છે ને, મારા હાહુ પોપટ છે.
તે હવે
મારા બેટો બે બે એમાં નહીં મોની યાર.
તે પોસ માણસો લઈને જઈએ આપણે,
દસ પોસ નહીં, દહ લઈને ગયો તો, દહ લઈને ગયો તો તોય મારો બેટો એ ના મોકલી.
ના પાડે. અરે અરે, આ તો વાતો
વિચાર કરે તો ધારાસભ્ય લઈ દો તારા કરતો
આ તો દયા જેવું થયું. મને હારી દયા આવે છે, શું કરે બૈરા વગર હું જિંદગી નકોમી થઈ યાર. અત્યારે શું કેવું? હા તાણ અત્યારે બૈરો બધા અત્યારે શું ડાન્સ કરતો હોય, આ ઢોલનો બોલ વાગતો હોય એટલે જોતો જોને મો
મરસી લેતી મારા હંગાતી ગામમાં, મારા કુટુંબમાં હોય તો મારા હંગાતી મરસી લે, ઓમ કરીને ઓમ, ઓમ કરીને ઓમ.
એવું. અરે અરે અરે,
હા, તારે હું હું મરસી હું ભોપલા મરસો નહીં બોલ, જાડું મરસી નહીં.
જાડો મળશું ને એ કોમ કર, નાશમ મેકલું, આખી ઝોન લઈને જઈએ, આમ વાગતા ઢોલે લાવીએ. નાશમ આવું તાણ વાગતા ઢોલે લાવીએ, ભાભીને ચમ ના આવું તાણ?
હે ધોન તો નહીં આ, પણ વાગતા ઢોલે લઈ જઉં, ઢોલે લઈ જાઉં.
હા, વાગતા ઢોલે લઈને આવીએ. અરે નાશમ મેકલું, ના ના મેકલે તો કહી દો કે તમારે છોડીને છૂટું હાલ દો, પણ ઢોલ તો લઈને જ જઈએ તાણ.
એ વાત હાજી યાર. ઢોલ વાગે ને એટલે પેલો જોને આવ્યો ને એવું આમ અનુભવ થાય ના કોઈ હળક હળક માય હળક.
આમ ઈવન હરક પદડું થાય, હરક સળ કે મારી છોડીને સેવું વાગતા ઢોલે લઈ જાય છે, ના હું મેકલું.
હે એ મારા મારા ભાઈ છે આજના આજ મારા ગાજર વાગતા ઢોલે.
હા હા, મને હા કરશો બધો હું કરું બસ.
હે
હા, એક પેક પડી દે ને ખાલી.
લાય લાય લા, અડધો અડધું કરી બે ભાઈ પાકમાં છે ના, વાગતા ઢોલે લાંબી રાત છે નહીં ફાવતું તું.
ના છે ને. ઓ બોલા, હા, વાગતા ઢોલે. ના ના,
લે લે જલ્દી કરો ને, બીજું ગ્રાહક આવે મારા હાચો.
તે અમે ગ્રાહકનું બહારનું ગેટ બંધ કર્યું ભાઈ અમે.
એટલે આજે યાર બે જોનો આવે મારે હાચવવાનું ને બધાનું યાર.
અમે હું ગરાગ નહીં, અમે ગરાગના દુશ્મન છીએ તો તાણ.
અરે દુશ્મન નહીં યાર, પણ આપણો મારા ધંધો નહીં. અને પેલું આગળનું કરી દે એટલે મારા બધો સામાન લાવવો છે.
હો આગળનું હું પણ
આ તો તેનાજીને બિલ બાકી છે તેનાજી.
લે આટલું પીધા તું
બિલ બાકી છે. એ કે આગળનું બિલ બાકી છે.
આગળનું તો કહો.
મીટર ખોલી નાખી દે, મીટર ખોલી નાખી દે.
અમે આવીએ મોલમાં, આમાં ભાભીને લેતા આવજો.
આઈએ અમે.
હાય, અમારા વળી આ કુટુંબમાં બે વળી મોટા માણસો છે છીએ તે સારું છે ભાઈ. અત્યારના છોકરાને શું ખબર પડે આ વાઘુજી છે કે નહીં? વાઘુભાઈ સો ચાલ્યા
બોલો ભાઈ.
હેડો કે પેલી જોને આવી જશે એનું શું કરો છો? ટાટા ટાટા ફરો છો?
એટલે ભેંસ છૂટી જતી બંધવા જતું. બોલ ભાઈ.
અલ્યા બેહો ને બેહો મેલો કે તો બેહો તો બહેરો બોચી.
હા
હેડો ભાઈ, જોને આવી જાય નહીં જવાનું.
જોન આવી જઈ છે, વાત તારી સાચી છે, પણ અત્યારે નવ વાગે આવી જાય.
અલ્યા અત્યારે તો વહેલા જ આવ્યો અને પછી ત્રણ વાગે તો વળવાનો થઈ જાય છે.
એ વાત આજે પણ આ તો હું છે ભાઈ, આપણે ઈકણી જઈએ ને તો જે છોકરો વ્યવહાર કરતો હોય એમાં આપણે થોડો ઘણો સપોર્ટ કરીએ છીએ. આપણે ઘણા જિંદગીમાં વ્યવહાર કર્યા છે. હા,
અરે છોકરાને તો પાછું વ્યવહારમાં કશું ખબર ના પડે.
ના પડે ના પડે. આ મોટા છીએ આપણે કુટુંબમાં બે જણા.
હા બે જણા છીએ.
હા, એટલે એટલું બધું પટાઈ દઈએ ને વાતમાંથી, એટલે વાત પૂરી થઈ જાય.
હવ
શું કે ચલ, સાબા મેલો છે
અલ્યા સાન બા મેળ રવા દે કે.
સોડી, તૈયાર થયો ને ફટાફટ, પેલી ઝોન આવી ગઈ છે.
મોટા બા, મોટા બા મજા.
હવ
આ હું તૈયાર જ છું, મારે ચો આ એટલે પહેલેથી ના કીધું હું તૈયાર જ છું, એમ નીકળી જ જવાનું.
હાલો તો બદલ્યો બે રકલી ચા મિલજે, મિલજે બેટા, જજે
ચો જો બલ્યો બલાવ ચા મૂકું.
લડો ફટોફટ તૈયાર થઈ જાડો.
ચા પી લીજીએ. બાપા તૈયાર થો તું, રખ રખ રખ, તૈયાર થા. હે તમે થઈ ગયું. એક વાર ઝોન આવી છે, એક વાર હમણાં હાલ હમણાં
હા ભાઈ જોઈને આવી જવાય એટલે તો બે વહીઓ તડકા ના બેહાર હોય.
બેસ. ના પોણી લાવી, આ પોણી કહું બીજી બાજુ.
અલ્યા નહીં બીડી આવી જોનમાં જાય એટલે બીડીઓ જ પીવાની છે કે.
આ તો ઓર્ડરમાં કોઈ સાર ના આવ્યો કાકા, બરોબર?
હા
તો પણ માણસ વ્યવસ્થિત મળે છે તે આટલા પૈસા સારા આલે. હા, બરોબર.
હા
તમે એને જઈએ છીએ એમાં આપણે માણસ સારા છે.
હા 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 ભાભી લાવવાની
અરે
જય માતાજી.
તો વગાડે, એમાં નાચવું છે, વગાડજો.
જય ગુરુ મહારાજ.
અમારે અમારે કોઈ સાર ના આવ્યો,
થોડો વગાડો. એ સાર હું લાવું છું, તમે વગાડજો
અરે
કઈ કોઈ
થોડો.
સારું
અમારે મેરેજ ના આવ્યો.
હે હા, મને યાર વગાડો.
સારું પોસ્ટ લાવી દઈએ.
અમે જવા દો બાબુ, અમારે કોઈ મેળ આવ્યો નહીં અને કોઈ મળ્યું નહીં અમારે.
અરે અમે તમને ખુશ કરી દઈએ લાલજી.
અને મોણે
વાતે ગાતે કીધું.
વાતે ગાતે
કતે.
ઢોલ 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 કહું છું, ઢોલ આવે.
વગડો
હા, વગાડો. હાલો.
લાડી આવડે આવડે
હા, બધા.
મસ્ત વગાડો તમે.
ના કમ્પ્લીટ કરે
તમે કમ્પ્લીટ કારીગર છો, પણ હું કહું છું આપણો
ગમે. હા, બોલો.
તમારે નરવા છો?
નવરા છીએ.
નરવા છો?
હા, નવરા છીએ.
ઓર્ડર લેવો છે?
અરે ઓર્ડર આલો લઈએ અમે.
દાડા દિવસ ઓર્ડર લેવર્સ
હા લઈએ, હા લઈએ.
લેવો છે ને? લેવા તો આપણે અત્યારે જવાનું.
આપણો જરો જો
આ થઈ જાય ને, પણ પૈસા થાય.
હવે
પછી એટલા રહી
પૈસા તો અમારા પચીસો રૂપિયા થાય.
પૈસા ખાલી તમે બોલો, ત્રણ હજાર પર
પછી હું આલું
ન પડે,
એ તો હું આલું પછી
ચિંતા કરીને ઘોડે.
ત્રણ હજાર રૂપિયા દે, પૈસાની ચિંતા ન કરવાની.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમે છો એટલે અમારી ચિંતા નહીં.
અને લોનસણો લોનસણો તો આટલો બધો હશે. લોનસણો લોનસણો કે લોનસણો એ પેલા ઘૂંસણો કે
અરે લુસરો મજા આવી ગઈ અમારે.
કાકા તમારે પીપુડીના
કાકાના હજાર રૂપિયા કર્યા છે.
કાકા પંદરસો લ્યો કાકા.
લે લે કાકા,
હા, તમારો ઓર્ડર ફાઇનલ. અત્યારે આપણે મારે બહાર લેવા જવાનું છે.
ફાઇનલ. હા રે, હાલો ચલો,
આ પીપુરી
શું કીધું?
કશો વાંધો નહીં.
પીપુરી છે વગર આ મોટો બંભોલા જેવો થઈ જવો તો.
જી હા.
હા હું કેવું લાલ લાલ.
વગાડો બારી.
હવે ચા પીછો ઘરમાં પાછો જો પેલી ધોન આવી જઈ છે.
અલ્યા આવું સાગો અલી સોડી તૈયાર થઈ જાવ કે ના છોટે એ પાસે?
હા હા બાપા તૈયાર.
હારું હાલો તૈયાર થયો.
જવા ફટાફટ ફટાફટ.
મને લાગે છે આપણા ઓબોનો સોયલો છે ને એટલે ઉતાવળ હોય કણ છે.
હા તો એલા આપણા હારા છે એટલે.
સારું કર્યું લો ફટાફટ તે ઓટો મારતા આઈએ અને પછી હોય કણ મહેમાનો ખાટલા બાટલા પથરી જાય ફટાફટ જો.
ઓ હા એ છોકરા લેતો હેડ, ખાટલા ફટાફટ લેતો.
હા
હા હા એ નેકર નેકર રે વે વનને સોડી બાર, નેકર રે વે વનને સોડી બાર, તારે માએ ખાધો જંબો રે જંબો થઈને રે તેમો તારી મેસ.
તું વગર નેકર નેકર હોય.
બંધ કરજો.
નેકર નેકર
કાકા બંધ કરી દે, એ બધું બંધ કરી દે.
એ નેકળ બાર નેકળ.
બંધ થઈ યાર,
હે
આ એના ગોડા છે પીધેલા છે, તમે તો પીધેલા નહીં કે.
હે આ તો હે ભાઈ હે ભાઈ હે ભાઈ જોન લઈને આવીએ.
વગાડો તમે આ હરાઈ વાળી ઠાટ રે વગાડો.
આવજે લોટ લાય ને મારા મારા.
ગા ગા ગા.
બંધ થઈ યાર.
એ
હા
એ બંધ
દારૂ યાર અલ્યા જમાઈ તમને શરમ આવે છે?
શરમ આવે ઓય કી આઈ જા.
આ વાગતા ઢોલતે શેમ આયા વાગતા ઢોલે?
મારી હારી ખેપરી તને લેવા આવ્યો છું.
આવો જમણ ઓળખતો નહીં
વાતે ગાતે લેવા આવ્યો હું તને.
નેકરવાનો કરો વાગતે ગાતે વાળા નેકરો કર ઘર ભેગા થોડો મારા વિવાહ હોય કણ.
ના, અમારા ભાભીને લેવા આવે.
હો લેવા આવ્યો બે જણા.
અરે આ ઢોલ બોલ છે ને યાર વાગતે ગાતે
અલ્યા
વાગતા ઢોલે લઈ જવાના મારા ભાભીને.
યાર
તમારે કદી
એ
એ ભાઈ અમે અમે લેવા આવ્યા છે, ભાભીને લેવા આવ્યા છે.
ઘર ભેગા થાવ વિવાહ છે મારા. આ વિવાહ આબરૂ કાઢવા આયા શકું તાને?
કાશંડા,
બંધા મોશન
એ નેકળો ઘેર, નેકળો ઘેર, નેકળો.
આ કાશંડા જ્યાં તો બહાર છે ને પૂંછડો જેવા તો નીકળો પછી બે હેડો ફટાફટ.
નહીં મોકલવી માર છોડી, નહીં મોકલવાની. આખો દાડો પી પી શું મોકલવાના?
આવા તો હમુરદી નહીં આવ, હમુરદી.
આને
ના ના, જેઠવાનું ભાઈ નહીં કરતા.
આ ઓર ઓર પાંચ હજાર રૂપિયા કરે હાલ દે ઓર. હા, ના મેં
લાવો પૈસા.
એ તો આલી દેજો, તમે આલી દેજો.
કોલા દાલ.
સીધો બોલા.
હાલો હજી.
અમે કીધું તું લઈ લઈને આવો ઢોલ નગારા હોય કઈ.
તમે હું ખોટું કરે છે કોઈ વાગતા ડોલે?
આબરૂની તો પડી જ નહીં, આબરૂની તો.
એ બાંધા સોરી પેલા વિવાહ છે કોહો
મારા બને મારા બને કેટલી તકલીફ કરો છો ખાવાનો ખાવાનો તકલીફ કરો છો.
વિવાહ છે. ચલો ઉભા
હું પાડી દઉં. હાલો પછી.
હા
હા હા
નીકળો ઘેર.
નીકળો.
હા, વાગતા ડોલે ઘેર, વાગતા ડોલે ઘેર.
હા.
જમાઈ ઉપર હાથ ઉપર શરમ આવે છે?
પણ બાપા પી પી હોય આવું ખબર નહીં પડી હોત.
એ તો ગમે તે પીને આવે પણ હવે એ વ્યસન છે તો હાથ થોડો પડે.
તમે
આવા તો બાપા હમુરદી લઈ જાઓ,
નહીં
આમ જાય છે.
મૂકતા નહીં.
જવું સોય જવું નહીં તો તારું બેહી રહો એક.
અરે આ જોજે બધો નાટક હોય કણાય ને આપણા ઘેર આ નાટક શોભ.
આ તો હારું છે, ગોમ વાળા કોઈ ખબર નહીં ને કે હું આબરૂ રે મોટા બાપા.
તારે પછી ચાલો ફટાફટ ત્યાં જ્યો તો જવા દો તો બધું.
લેડો
હેલો.
એ બે ભાઈને ફોન કરું છું કે હું નાટક કરો છું.
હા લેડો.
ઓવા ઓવા.
લ્યો, વાતે ગાતે ઢોલ મૂકી દીધા.
અમે અમે કાઢ લે બધું કાઢ લે.
તો ભાઈ બધું કાઢી દીધું.
આ તો નવલા આવે ભાઈ પાછા. હા, નવલા વે આયા ઢોલિયા ઢળાવો, ઢોલિયા ડપાયો ભાગ્યો
એ નવા આયા
દોડજે.
લે બાળ સળાવો.
અરે આપણે તારો ભાભી જણા પીધેલો.
હા.
હા
ના હોય છે.
હા બરાબર છે.
ઉભા ઉભા.
હા.
હા, તારા જમાઈને કોણ ઓગળી ઉપર હું પા દે.
આ
લેબડા ચડાવી દીધા ને.
શરમ જ નહીં પણ જોજે આ છે લગરે.
ઓના મમ્મી, હું એ વખત જ ના પાડતો હતો.
લે હેડો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.